જય ગિરનારી નમો નારાયણ હું ગિરી બાપુ ગિરનાર દત્તાત્રેય સંસ્થાન અને ગિરનારમાં ગિરનારનું ધાવણ ધાવીને અહીંયા મોટો થયો છું ધર્મના માટે જીવન ખપાવીને આગળ વધી રહ્યો છું અને આ જ ગિરનારની છાયામાં રાણપુર અને કેટલાક એવા ક્ષેત્રો છે પરબ વાવડી આપાગીગાનો સ્થળ આપણે સત્તાધાર કહીએ ચલૈયાનું ધામ કે જ્યાં ભક્તોએ કેટલા કેવા આદર્શ આપણા માટે આપ્યા છે એવા ભૂમિમાં જ્યાં ભક્તો એવું પણ કીધું છે કે કોગદી કાઠિયાવાડમાં ભૂલો કર પડને ભગવાન તારા એવા કરું સન્માન તું થાને અમારો મહેમાન અને તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા આવા સંસ્કારોની ધરતી ઉપર હમણાં જ મને ગામના છોકરાઓએ વિડિયો બતાવ્યો અને વિડિયામાં મેં અત્યારે એક બિન ઉત્પાદક અને બિન વૈજ્ઞાનિક પ્રવૃત્તિ પાછળ પોતાનો સમય પૈસા બગાડે છે સતનારાયણ ની કથા કરશે ભાગવત ની કથા કરશે ફલાણું લોકડું ઢીકડું કરશે ને પૂછડું કરશે તો આ બધી ફાલતુ પ્રવૃત્તિઓ છે ધાર્મિક પરંપરાઓના નામ ઉપર અનુસરવામાં આવતી ફાલતુ પ્રવૃત્તિઓમાં દરેક માણસ પોતાનો પૈસા અને સમય બગાડે છે લાકડાના ભારાવાળો કઠિયારોન કલાવતી લીલાવતી ની જૂની ગેલી હજારો વર્ષો જૂની કેસો ઘૂંસતા કરે છે તો આ ખરેખર ખોટી વસ્તુ છે સમજવાની જરૂર છે કે આવી પ્રવૃત્તિઓ પાછળ પૈસા પણ કેમ કે છે લાકડાના ભારાવાળા કઠિયારા ને જંગલ ને રામને સીતાને વનવાસ ને ફલાણુન પૂંછડુ ને એ દિશામાં નથી વધવાનું આ જેમ રૂપિયા મળે છે એ તો આ બધું કરવાના જ છે કથા પારણુ પણ એમાં તો એમના રોટલા છે તમને શું મળ્યું તમે નવી પેઢીના આજ પાટીદાર સમાજ અનામત માગે છે એમાંથી જ ઘણા બધા પાટીદારો કથાઓ કરી કરીને બેઠા છે પાંચ પાંચ લાખ રૂપિયા બગાડીને તો એ પાંચ લાખ રૂપિયા બગાડી કોઈ સતનારાયણની કથામાં કલાવતી લીલાવતી શું કરે છે એ જ જાણશે જે કે આપણને ખબર છે કેસેટ ઘસાઈ ગઈ છે એટલે બધા ફાલતુ વાતોમાં કથામાં જેમ હિજડાની જેમ તાળીઓ પાડે છે મને તો શરમ આવે છે આવા લોકો ઉપર અને ગુસ્સો આવે એટલે હિજડાની જેમ બધી પરંપરાઓમાં તાળીઓ પાડવા વાળા છક્કાઓ છે એમનીથી આપણને કોઈ

આ બાને બા આપણે કહીએ છે ધર્મ ના લીધે બાપુજી ને બાપુજી કહીએ છે ધર્મ ના લીધે આ ધર્મ છે જે આપણા તટસ્થ બનાવવાનું શીખવાડે આપણા ને બા પગ લગાડવાનું શીખવાડે મંદિરે જઈને દર્શન કરીને માણસ હળવો થઈ જાય ભગવાન ને પૂજવાની વાત કરીએ જ્યાં ભગવાન શ્રી ના આ દિવ્ય મંદિર નું પુનરુત્થાન કરવામાં આવ્યું એનું સ્થાપન કરવામાં આવ્યું ત્યારે કેવા કેવા શબ્દો વાપરા છે દિત્યનાથ જેમ ની સ્થાપના તો કામ ખેંચવા જોઈએ શરમ આવી જોઈએ તને હું તો બધા સાધુ સંતો જેટલા પણ આ ગિરનાર ની છાયામાં છે અને જે ભેસાણ વિસાવદર ના માં જેટલા પણ સાધુ સંતો છે બધા સાધુ ને અપીલ કરું છું નાના મોટા દર્શન કે બધા હવે આ રૂમ ની મિટિંગો બંધ કરીને રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરો ગામમાંથી છાજિયા ગાડીને એનો બારે કાઢો બહિષ્કાર કરો કેવું કોઈ કેવું કેવું બોલ્યો છે બધા ભૂદેવો માટે બ્રાહ્મણો માટે કેવું કેવું બોલ્યો છે બધા બ્રાહ્મણો એ પછી આ લોક ડાયરા આપણે જે કરતા હોઈએ છે ભજન સંધ્યા કરતા હોઈએ છે બધા કલાકારોને હું અપીલ કરીશ કે આ ડાયરાન ભજનમાં જે મસ્તીમાં ભગવાનના નામમાં મસ્ત થઈ જાય એને નાચવા વાળા કે છે તાળીઓ વગાડતા હીજડા કહી રહ્યો છે બધા કથાકારોની અપીલ કરીશ કે આને કથાઓનો કેટલો વિરોધ કર્યો છે શોષણનું કેન્દ્ર કીધું છે બધા કથાકારો બારે આવવું જોઈએ કલાકારો એ બારે આવવું જોઈએ બધા સાધુ સંતો બહારે આવવું જોઈએ રસ્તા ઉપર આવીને આનો વિરોધ કરવો જોઈએ આ બંધ મીટિંગ આપણે એટલે જ આ ધર્મને નુકસાન નુકસાન પહોંચી રહ્યું છે આપણે ચૂપ રહીએ છીએ એટલે આવા બધા આપણા જ ઘર પેદા થઈને રાવણ અને પછી આવી રીતના સત્યાનાશ કરવા નીકળી પડ્યા હોય એટલે બધાને બારે નીકળવું પડશે એટલું યાદ રાખજો અને આને છાજ્યા લઈને અહીંથી ભગાડો

હશે કદાચ ઘણા નેતાઓ હશે ઉપર નીચે એવું બધું હશે પણ માટે માટે શા તમે છો અત્યારે શા માટે મંદિર મંદિર જઈ રહ્યા છો તો અને તમે એમ કયો કે આ ખાતર નહીં મળે દારૂ મળે ને એવું અરે તારા ગુરુજી કેજરીવાલ જરા પૂછી લેજે એને મારા માટે હું કોણ છું

હું બધા ગઢવી સમાજના આઈઓને કહી રહ્યો છું કે આ બધા મંદિરોનો વિરોધ કરે આઈઓએ સંતોએ આ રામાપીરના ઢાકલા વગાડે ને એ બધા રામાપીરનો વિરોધ કરી રહ્યો છે બધાએ આગળ આવો અને ગામમાંથી ભગાડો ગામડામાં ઘૂસવા નહીં દેતા આ માણસને આ માફીને પણ લાયક નથી અને બધા સંતોને ફરી વખત કહું છું કે તમે બહાર નીકળો આ નહીં ચાલે આવું આ મંદિરોને શોષણું કે મંદિરોમાં ન જાવું જોઈએ મંદિરો બંધ કરવા માગે છે આ આ કથાઓ બંધ કરવા માંગે છે આ પૂજાપાઠ બંધ કરાવવા માંગે છે તો ચૂંટણીનો પ્રચાર પોતાના ધર્મપત્ની ધર્મપત્ની પછી કેમ ભાઈ ધર્મપત્ની અને એને સાથે મળીને દર્શન કરવા ગયો માતાજીના કેમ ગયો ભાઈ જો એ રામનો પુત્ર હોય તો એવું માતાજી નહોતા ત્યાં તું દર્શન કરવા ગયો ત્યારે આ હિન્દુ સમાજ આ હિન્દુ ધર્મના લોકો અને બધા જ તેને હવે પાઠ ગણાવશે નીકળી પડ્યો અને મેં તુલસી તેરે બાથરૂમ કે બધા વૈષ્ણવ જાગવું જોઈએ આ કેવું કેવું લખે છે આ બધા તમે જોજો એનો મેં તુલસી તેરે બાથરૂમ કી રામ નું પુતળું યોગીજી ના કાન ખેંચવાના સાધુ સંતો ને કથાકારો ને કલાકારો ને ડાયરા ભજનના ના કલાકારો ને અને એમાં જવા વાળા ને હિજડા ને તાળીઓ વગાડવા નાચવાવાળા કહી રહ્યો છે અમારા બેનો દીકરીઓને માવડીઓને બધાએ ભાભાઓને જુવાનીઓને ગેરમાર્ગે દોરી રહ્યો છે અને આદિ અનાદિ કાળથી સત્યનારાયણ ની કથા ચાલતી આવે છે સત્યનારાયણના કથા કથા લીધે બધા ગામના ભેગા થાય બધા સત્યનારાયણ ની વાતો સાંભળે જીવન કેમ જીવવું જોઈએ એની એની મળે અને મજાક ઉડાવે છે તું બિચારા અમારા ભોળા માણસો છે અહિયાં બધા ગામડાના એને ભરમાવાનું કામ કરે છે સત્યનારાયણ ની કથાની બધા વિરોધ કરીને તું કરે છે તું કેવા શું માગે છે આ સાખી નહીં લેવાય वैष्णवजन तो तो कहिए जे पीड पराई